લીમખેડા તાલુકાની ઝેરજીતગઢ તાલુકા પંચાયતની આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતની સભા યોજાઈ, જેમાં ખેડૂતો, યુવાઓ હાજર રહ્યા અને આમ આદમી પાર્ટીની વિચારધારા ઘરે ઘરે પહોંચાડવા આમ આદમી પાર્ટીની ટીમે યુવાઓને હાંકલ કરી હતી. મુખ્ય મહેમાન ગુજરાતના સંગઠન મંત્રી નરેશભાઈ પુનાભાઈ બારિયા, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, જિલ્લા મહામંત્રી રાજુભાઈ કટારા, તાલુકા પ્રમુખ ડોક્ટર સચિનભાઈ રાવત, ઉપપ્રમુખ પ્રભાકર ડાંગી, પ્રભારી નરેશભાઈ તડવી અને ભરવાડ રાકેશભાઈ તેમજ યુવાનો, વડીલો, બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief Shrikantbhai કે વહોનિયા સાથે કેમેરામેન રવિભાઈ ચંદુભાઈ પટેલિયા, લીમખેડા.
પણ અહીંયા આ નવા જોડાયેલા છે ભાજપના રાકેશ ભરવાડ, જે ભાજપમાં પહેલા ખૂબ મહેનત કરી એ પણ જોડાઈ ગયા છે. તો આપણી પાસે જે બાકી છે એ બધાને જોડવાની પણ ફરજ તમારે બજાવવાની છે. બજાવશો કે નહીં બજાવશો? એમની પાસે તમે માહિતી આપો. આપણી આમ આદમી પાર્ટી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતશે અને 2027માં આપણો ધારાસભ્ય જીતશે ત્યારે આપણી યોજનાઓ છે, વીજળી ફ્રી, શિક્ષણ ફ્રી, સાથે સાથે બહેનોને પગાર, જ્યાં સુધી યુવાઓને નોકરી નહીં મળે ત્યાં સુધી પગાર. જે કર્મચારીઓ અત્યારે 11 મહિનાની નોકરી લઈને પાછા ભીખ માંગવા જાય છે, ભીખ માંગવા જવાનું થશે નહીં. કાયમીની નોકરી અપાવવા માટે આપણી આમ આદમી પાર્ટી બંધાય છે. આ આપણી વિચારધારા છે. આજે ભાજપવાળા આવશે અને છેલ્લે ટાઈમે આવશે, એ લોકો અત્યારે બેઠા છે, અત્યારે મિટિંગો કરતા નથી. એમને ખબર છે કે બધા પૈસા લઈને ઊંઘી જવા વાળા છે, એટલે ભાજપવાળા અત્યારે મિટિંગો કરતા નથી. અને કરે છે તો અત્યારે કોઈ જવા પણ માંગતા નથી. કરે તો છે પણ આપણે જતા નથી. અને જ્યારે બોલાવે છે તો ત્યારે એમનો એક જ વાત હોય, એમના આગેવાનો કોણ લઈને આવે છે, માણસ જે વધારે લઈને આવે એને એ લોકો કામ આપતા હોય છે અને બોગસ કામ કરતા હોય છે. આ દરેક જગ્યાએ બોગસ થાય છે, એના કારણે આપણા નાના માણસોને દબાવવામાં આવે છે. તો તમે બધા જાગૃત બનો, જ્યાં અવાજ ઉઠાવવાનો થાય ત્યાં અવાજ ઉઠાવો. તમારા ગામમાંથી તો હવે તો પેલું એક વોટ્સઅપ ગ્રુપ પણ મસ્ત ચાલે છે, દરેક જગ્યાનો અવાજ ઉઠે છે. પણ હજી આપણે ઘણા કાચા છીએ. તો તમારી બધાની ફરજ છે કે આ ગુજરાતમાં પરિવર્તનની લહેર આવી છે અને આપણા દેશમાં અગાઉ અંગ્રેજો હતા, બધાને ખબર છે અંગ્રેજો હતા કે નતા? એ કેવા હતા? ગોરા હતા. કેવા હતા? ગોરા અંગ્રેજો હતા. અને અત્યારે આ કાળા અંગ્રેજો આવેલા છે. કેવા આવેલા છે? આ કાળા અંગ્રેજોને બધાને થઈને લડીને એમને કાઢવા પડશે. તમારા ગામમાં ભાજપ વાળા હશે એ લોકોના બબ્બે તત્તણ માળ હશે, અહીંથી પાછા ગોધરા પણ બિલ્ડિંગ બનાવી દીધું હશે, એટલી પ્રોપર્ટી ભેગી કરી દીધી છે. આપણા સંસદને તો એ જ ખબર નથી કે મારી પ્રોપર્ટી કેટલી છે, અને એના સોરાન પણ એ ખબર નથી કે અમારા ઘરમાં પ્રોપર્ટી કેટલી છે. સોરાન તો એના ખબર જ ના હોય. સાહેબ, એ લોકો એટલું ધન ભેગો કરીને બેઠા છે ને આપણને ગરીબી આલી છે. આ ભાજપ વાળા જયારે બેઠા ત્યારે શરૂ
જિલ્લા પ્રમુખ શ્રી રાકેશભાઈ બારિયા, મહામંત્રી એવા રાજુભાઈ કટારા તથા સાથી સૌ મારા મિત્રો અને આપ સૌ પધારેલ વડીલો અને માતાઓ, સૌને હું મારા હૃદયથી વંદન કરું છું. મને વધારે જાજુ બોલતે તો નથી આવડતું, પણ તમને બધાને ખબર છે 30 વર્ષથી આ શાસન ચાલી રહ્યું છે. ગાલમોલ ગાલમોલ થાકી ગયા છે, બરાબર? હવે ધરેલન ધરાવવાની કોઈ જરૂર નથી, બરાબર? હવે કોઈ ગરીબ માણસને આપણે સત્તા પર લાવશું, આમ આદમીને સપોર્ટ કરશું તો ગામનો, તાલુકાનો કે જિલ્લાનો વિકાસ થશે. મિત્રો, મારા વડીલો, અત્યારે હાલનો સમય એવો હાલે છે કે ભૂખ્યાને ભોજન નથી આવેલાને પૂછવા જાય છે. એ સમજાતું નથી કે આવું કેમ થાય છે. ઓલા ફૂલડા ડૂબે ને બાપ પથરા તરે છે. આ પથરાને તરાવી તરાવીને આપણે છે દિલ્હી સુધી મોકલ્યા, પણ કઈ આપણો કઈ ઉદ્ધાર થયો નહીં. બીજું તો વધારે બોલતા નથી આવડતું, પણ હવે ભાઈ પોતાના આત્માને એક વાર જગાડી દો તમે, બસ એક વાર જગાડો. જો ગામની રોનક નહીં બદલાય તો આ ભરવાડ વચન આલે છે, ગામની રોનક બદલાવાની છે, જરૂર બદલાવાની. સોનાનો સૂરજ ઉગવાનો છે. મારા વડીલો, મારી માતાઓ, ખાલી એક વાર મનમાં એક સંકલ્પ કરી લો કે બસ આ વખતે ભાજપને ભગાડવી છે. અને જે આ મોટા મોટા પેટવાળા જે 50-50 લાખની ગાડીઓ લઈને ફરે છે એ બધું કઈથી આવ્યું? માથા દીઠ રૂપિયા સરકાર આલે છે, પણ અમને ખાઈ જ જવું છે ભાઈઓ. બસ આ સાથે જ વિરમો. જય હિન્દ, જય ભારત.